રોજ એકલા એકલા કામ કરી કરીને થાકી જાવ, એકલા હાથે કેટલું કરવું? છોકરી કઈ કરે નહીં, એનો બાપે ઉઠ્યા, શું કરવું મારે તો? આમ તો ક્યાં લગી હાલશે?
મમ્મી, હું મારી બેનપણી ને બુક લેતા આવું, મારી ન્યા છે ને એટલે.
બોલ. કાંઈ વાંધો નહીં, જા લેતી આવ. આનામાંય કાંઈ નથી, એના બાપ જેવી થઈ છે. એનો બાપે ઉઠ્યાણ, આ છોકરી ઉઠ્યાણ. એકલા એકલા કેટલા કામ કરવા. હવે તો શીતલ કાંઈક વિચારવું પડશે, કાંઈક ને કાંઈક તો વિચાર. હું એવું તો કરું ને તો આ કામ કરે. હા, નાટક કરું, પેટમાં દુખે ને પગ દુખે એવું. આફુડા બાપ દીકરી કામ કરશે, થોડાક દી એમના મારશે ને તા ખાઈ પીને હટી કટી થઈ જાય. અને એ ભલે કામ કરે ને એ હું તો આમ રાણી બની રાજ કરું. નાટક કરવા પડશે એના માટે. આવે ને એટલી જ વાર છે. લાવ ત્યાં લગી થોડોક મોબાઈલ જોઈ લઉં, અનુપમા આવતી હશે. હા, આવે ને એ પેલા ત્યાં જોવાઈ જાય. આજ તો મારો આઈડિયા કામ કરી જ જાહે.
શીતલ, તું શું બોલે છે? આજે મારો આઈડિયા કામ કરી જાય છે એટલે હું?
અરે એમ નથી કેતી, લાવ મને આજ બહુ પેટમાં દુખે છે. વાળતા વાળતા ક્યારનું એટલો દુખાવો થાય છે ને કે રેવાતું નથી, દવાખાને જ જવું પડશે.
પણ એમ નહીં, એકારે તાત્કાલિક તને પેટમાં દુખવા માંડ્યું?
કોણ જાણે, લાવ હવારનું કઈ ખાધું નથી, ખાલી ચા પીધો છે તોય ભૂખા પેટે પેટમાં દુખે છે.
કઈ નાસ્તો નથી કરી હવારે?
ના રે ના,
તો મીનાજ ક્યાં?
ઈ તો ગઈ છે ને બેનપણી ત્યાં ચોપડી લેવા. હું શું કરું, આટલું બધું પૂછપરછ હું કરો? ડોક્ટર બોલાવો ને, એલા બહુ પેટમાં દુખે છે.
શાંતિ રાખ, શાંતિ રાખ, હું ડોક્ટરને બોલાવું છું. બરોબર, ડોક્ટરને બોલાવું છું.
ઈ બધું તો ઠીક, ડોક્ટર ને આવે ત્યાં લગીનમાં મેં રાંધવાનું નથી બનાવ્યું, ત્યાં લગી તમે કઈક લેતા આવો ને બહારથી તો આપણે ખાઈ લઈ. અને જો ફળિયાય વાળવાના બાકી છે.
એ બધું થઈ જાય છે, તું એની કાંઈ ચિંતા ન કર. પેલા આ એ બધું હું ને મિનાજ બે કરી નાખશું.
બધું તમે કરી નાખશો ને?
પેલા મને ડોક્ટરને બોલાવવા દે, બરોબર? ડોક્ટરને કોલ કરું છું.
જલ્દી બોલાવો ને, ક્યારે આવશો?
બોલાવો બોલાવો, પણ તું થોડીક શાંતિ તો રાખ.
શાંતિ ક્યાંથી રાખવી, પેટમાં દુખે છે. ઓય મારી, ઓય બાપા.
જો ફોન કરું છું, શાંતિ રાખ.
હલો હલો, ડોક્ટર રવીના.
હા, કોણ? ડોક્ટર રવિના બોલો છો?
હા,
હું મુન્નાભાઈ પરમાર બોલું છું.
બોલો ને
એ તમે મારા ઘરે આવો ને, મારા વાઈફ છે ને એને મજા નથી, બહુ અતિશય એને પેટમાં દુખે છે.
હા હા તો વાંધો નહીં, હાલો હમણાં એક પેશન્ટ ચેક કરવાનું હે, ચેક કરીને આવું હો.
હા પણ જલ્દી આવજો, કેમ કે મારા ઘરના છે ને આખા ઊંચા નીચા થઈ થઈને પડે છે, એટલું બધું પેટમાં દુખે છે એને.
ઈ કહેવાની ક્યાં જરૂર છે મારા ઘરના? ઓય મામા, ઊંચા નીચા થાય છે ઈ.
હાલો આવજો જલ્દી હો.
એ હા હા.
શીતલ, મેં ડોક્ટરને ફોન કરી દીધો છે, હમણાં ડોક્ટર આવતા જ હશે, બરોબર? તા હું જે કામ કર, તું આરામ કર, તા ઘરનું કામ બધું હું કરી નાખું છું, બરોબર?
આ તો કરવાનું જ હોય ને, ઘરના મજા ન હોય તો કામ તો કરવું જ પડે ને.
તો તું કાંઈ ચિંતા કરમાં, તો તું આરામ કર,
હું તો કાંઈ ચિંતા નથી કરવી. નહીં હરખું હાલ્યું ને તો હું તો મારી બાના ઘીરે વહી જઈશ થોડાક દી આરામ કરવા.
હમણે ડોક્ટર આવતા જ હશે, ઠીક છે?
ઓયમાં, ક્યારે ડોક્ટર આવશે? ઓયમાં, આ વારી નાખો, ડોક્ટર આવે ત્યાં લગી.
પણ હમણે ડોક્ટરને તો પેલા આવવા દે, તારી સારવાર કરે, તને શું થયું છે તપાસ.
અરે ડોક્ટર તો ઓયમાં ક્યારે આવે ત્યાં લગી આટલું વાળી તો નાખો.
પણ હમણાં વાળી નાખું છું, તું શાંતિ તો રાખ.
આ નહીં માને.
આવો હમણાં વાળી નાખો, ડોક્ટર સાહેબ ને આવવા તો દે.
કોણ આવ્યું?
આવો સાહેબ, આવો આવો આવો.
કેમ મુન્નાભાઈ તમે વાળો છો?
એમાં એવું છે કે જે મારા વાઈફ છે ને એને મજા નથી, જોવો ને કેવા તમારા ઊંધા કાંધ પડ્યા છે, એને પેટમાં દુખે છે એને.
એવું છે એવું હે, વાંધો નહીં, તો હું ચેક કરી લઉં છું.
હા કરો, ચેક કરો એને.
બે તો બેન જરી ઘટો.
મેડમ છે ને આમ કાંઈ થાતું નથી, મેં હવારનું કાંઈ ખાધું નથી ને એટલે પેટમાં દુખે છે, બાકી કાંઈ નહીં.
ઈ તો હમણાં હજી ખબર પડી જાય કે શેનો દુખાવો છે.
એ તો તમે ડોક્ટર હોય તમને ખબર જ હોય ને. પણ ઓય મારી મારી, ઓય બાપા,
પણ ઘડીક રહ્યો તો ખરવા, હળવા રહ્યો હળવા. ચેક કરીશ તો ખબર પડશે કે હું તમને વાંધો છે.
પેટમાં દુખે છે, મેં કીધું તો ખરી તમને, તમે ગોળી દઈ દ્યો.
હા હા, મને તો કઈ વાંધો નથી લાગતો.
તમને થોડી ખબર હોય, તમને દુખતું હોય તો ખબર હોય.
એ મને પાંચ વર્ષનો એક્સપિરિયન્સ છે, હું મને ન ખબર હોય?
પણ તમને તમને પાંચ વર્ષનો એક્સપિરિયન્સ, પણ તમને દુખતું નથી ને, મને દુખે છે.
પણ તમને દુખતું હોય તો મને તો ખબર પડે કે નહીં?
તમે દવા દઈ દ્યો અને તમે જાઓ પૈસા લઈને.
અરે એમ નો હાલે. અરે પણ હું દર્દીની સારવાર કર્યા વગર અહીંથી કેમ હલો?
હું શું કઉ છું, બે મિનિટ તો જાળવો, મને વીટું બહુ આવે છે.
હું કયો છો તમે?
હું બોલું છું ને વીટ આવે છે, હું બોલું છું ને તો વીટ આવે.
તો તમને નક્કી ઝાડા થઈ ગયા છે.
ઈ તો ઝાડાય થઈ ગયા હોય ને ઉલટી થાય એ બધું ઠીક. આ બેન માટે સોડા તો લઈ આવો.
અરે ના ના, મારે સોડા નથી હાલ છે ભાઈ.
અરે બેન પીવો ને સોડા.
હા તી વાંધો નહીં તમ તારે તો ભાઈ લેતા આવો ને, ટાઢી લેતા આઈજો
હાલો લેતા આવું છું. અરે ફૂલ ઠંડી ઠંડી લેતા આવું પછી કાંઈ.
અને પછી ઓલી ફરૂટી આવે ને ઈ લેતા આઈજો.
અરે પાકો પાકો. હાલો
હવે જાવ ને વાતું કરો માન,
પણ બેન મને તપાસવા તો દ્યો.
તપાસવાની કઈ જરૂર નથી. હવે તમે સાંભળો અને કાન ખુલ્લા રાખો. મને છે ને મને કઈ નથી થયું, તમે ચોકોમાં નતા, તમે પડી જાઓ તમને ઉપાડવા વાળું કોઈ નહીં મળે.
એટલે તમને કઈ થયું નથી? ડોક્ટર પડે જ નહીં, ચોકે જ નહીં. અમે આવા કિસ્સા જોતા જ હોય.
તો સાંભળો, મારો ઘરવાળો છે ને બારે કામે નથી જાતો, કાંઈ કામ નથી કરતો, છોકરી કઈ કામ નથી કરતી, આ બેઠા બેઠા આરામના રોટલા તોડે છે અને હું એકલી કરી કરીને થાકી જાઉં છું.
હું હા અરે
એટલે મેં છે ને દિમાગ દોડાયો કે છે ને તમને ખબર નથી બાયુની બુદ્ધિ કેટલી હોય.
હા, પણ મેં તો એમ સાંભળ્યું હતું કે બાયુની બુદ્ધિ પેની લગી હોય
તમે દિમાગ દોડાવ્યો કે પેટ એવું નહીં હોય. તમે બેન ઊંધું સાંભળ્યું, પેનીથી ચાલુ થાય છે ઉપર લગી આવે મગજમાં, તમને નો ખબર પડે.
છે. હા જી હોય. એટલે તમને કઈ વાંધો નથી તો હું જાઉં તમ તારે.
તમે તમે આવ્યા ને તમને તમારો વિઝિટ ચાર્જ મળી જાય, પૈસાની તમે જરાય ચિંતા ન કરો. પૈસે ટકે તો મારે રામના રાજ છે હાલ્યો, પણ એની સામે એક ગોળી દઈ દેજો ને એવું કહેજો કે તમારી બાયડીને પંદર દી આરામ કરવાનો છે, ખાટલામાંથી ઊભા જ નહીં કરવાના.
પણ હું તો ઇન્જેક્શન લઈને આવી હતી. હવે મારી વાત સાંભળો, હું એમ કહી દઈશ કે મેં ઇન્જેક્શન દઈ દીધું છે, ઈ થઈ જાય બે ત્રણ દી સારું.
પણ સાંભળો, એમ કહેજો કે એને ખાટલેથી પાટલે રાખજો, નહીતર બેન બચે એમ નથી, એવું કહી દેજો હો ને.
હા ઈ મારી રીતના કહી દઈશ. હા હા
તમને તમારી ફી મળી ગઈ ને રાજી ને?
હા
હવે મેં કીધું એમ જ બોલવાનું.
હા હા
આવ્યો આવ્યો મારો ઘરવાળો.
હા,
ઓય બાપા, ઓય માડી,
કઈ નથી થયું, કઈ નથી થયું. હવે બસ તમને ઇન્જેક્શન દીધું ને હમણાં બધું બરોબર થઈ જાય.
થઈ જાય તો વાંધો નહીં.
મેડમ, હવે અમારો તો આ ગામડું ગામ છે, તો અહીંયા કઈ ઠંડુ હતું નહીં એટલે લાવ્યો નથી.
અરે વાંધો નહીં ભાઈ, તમ તારે હાલ છે. હું તો ગોળા
હવે ઉપાધિ કરો માં, ઈ બેન રસ્તામાં પી લઈશે, આપણે ક્યાં ઉપાધિ
હું મારા ઘરવાળીને શું થયું છે?
એને કઈ નથી થયું, ખાલી હાદો હે ને ઇન્ફેક્શન થઈ ગયો છે, મેં ઇન્જેક્શન દીધું છે એને. હે ને તમારે શું કરવાનું છે? ખાટલેથી પાટલે બેહારવાના છે, ઊભા નથી થવા દેવાના. કામ તો એટલું એટલે એટલું કઈ નથી કરવા દેવાનું.
એવું છે?
હા, નકર પછી તમારા બે એટલે તમારા ઘરના રે ને ઈ રામ ને પ્યારા થઈ જાહે.
ઓ એવું બોલોમાં એવું બોલોમાં મેડમ, એવું બોલોમાં. હું એની બધી સેવા કરીશું. હું અને મારી દીકરી બે સેવા કરશું.
હા ના ના, એ તો દેખાતા એવું લાગે છે ભાઈ કે તમે એને બહુ પ્રેમ કરો છો.
દેખાય છે ને. ખરેખર એટલો ને વાત પૂછો, ઓછામાં ઓછા એ બેન મહિનો દોઢ મહિનો તો આરામ કરવો પડશે ને.
ઓછામાં ઓછા મહિનો દોઢ મહિનો તો નહીં, ખાલી દસ પંદર દી.
હા કાંઈ વાંધો ને, એવું લાગે પંદર દી પછી હું તમને ફોન કરીશ, અત્યારે દવા દઈ દેજો પંદર દી.
હા હા હા, અત્યારે તમને મેં ઇન્જેક્શન દીધું ને દી આવી છે, પંદર દી પછી પાછું હું ચેક કરી પાછું બીજું ઇન્જેક્શન દઈશ.
વાહ વાહ, તમારું કાંઈ વાંધો નહીં, તમને ચાર્જ મળી જાય.
એના ચાર્જ અલગથી થાય હો, અલગથી.
તમારે ગૂગલ પે નંબર નાખી દેજો મારા નંબરમાં.
હા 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 તો હારું, હાલો ભાઈ હો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલો હાલો, આવો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હારું હાલો, આઈજો.
આવજો આવજો.
અને તમે?
આવજો હો બેન, પછી મળી જાય તમને બધું.
હા.
આમ જો કેતી હતી ને એટલું કામ એકલા હાથે ઢળીને એટલે આવું જ થાય. ઓય મારી ઓય બાપ, હવે ખાવાનું લઈ આવો, વાતું મૂકો,
પણ પણ હવે હવે તને દવા આપી છે તો શાંતિ રાખને. હવે
શાંતિ રાખને નહીં, હવે કઈ ખાવાનું લઈ આવો ને, બધું કામ કરો.
મમ્મી, મ- પપ્પા, મમ્મીને શું થયું?
તારી મમ્મીને છે ને પેટમાં દુખે છે અને ડોક્ટરને બોલાવવા પડ્યા હતા, એટલે હવે જે છે ને એ બધું કામ તારે અને મારે જ કરવાનું છે. કેમ કે તારા મમ્મીને હમણાં પંદર વીસ દી કઈ કામ નથી કરવાનું, ડોક્ટરે ના પાડી છે. ઠીક,
તો કાંઈ નહીં, વાંધો નહીં પપ્પા, આપણે કરી લઈશું.
હા, આપણે બે કરી નાખશું. ઠીક છે બેટા?
હા,
તો અહીંયા છે ને બધું આપણે જો વાસીદું કરવાનું છે, પાણી ભરવાનું છે, ઠામ ઉટકવાના છે, રસોઈ બનાવવાનું, બધું આપણે જ કરવાનું છે. ઠીક છે બેટા?
વાંધો નહીં પપ્પા, હું કરી લઈશ.
આ વાંધો નહીં, હાલો તમે છે ને રસોઈ બનાવવાનું શરૂ કરી દો.
એ હા, હું જાઉં છું.
શીતલ, તો જરીય ચિંતા ન કર, ઘરનું બધું નાનું મોટું કામ છે ને એ બધું હું કરી લઈશ. તારે ખાલી છે ને હમણાં પંદર વીસ દી ખાલી આરામ જ કરવાનો છે. ઠીક છે?
એટલે તમે માનશો નહીં, મને તમે કામ કરો ને મને જરાય ન ગમે, પણ ક્યાં જાઉં, મને મજા નથી. ઓય મારી, શું કરું?
પણ શીતલ, તું રોમાં, મારી વાત સાંભળ. મારે ક્યારે ઘરનું કામ કરવું પડે છે? જયારે તને મજા નથી ત્યારે કરવું પડે છે ને, તો હું કામ તું ચિંતા કરે? હું અને મીના જ બે કામ કરશું. હવે તું આરામ કર. હવે ઘેરે હું બધું નાનો મોટા બધા કામ કરું છું, મીના જ રસોઈ બનાવે છે, તો આરામથી આરામ કર. ઠીક છે? હાલો, હું જાઉં છું. જય માતાજી.
જય માતા. મારા ગતના બાપ દીકરી બેય મને રોજ કામ કરાય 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 થાય. શીતલની બુદ્ધિ આગળ કોઈનું કાંઈ ન આવે. આમ ઓલું કીધું છે ને, કહેવત છે ને ગુજરાતીમાં, સીધી ઉંગળીથી ઘી ન નીકળે ને તો ઉંગળી ટેઢી કરવી પડે. હવે થાય છે કામ. હાલો હું તો આ બેહીને ખાઈને રામના રાજ કરીશ, ભલે હાવેણો મારે. જોયું ને મિત્ર, નો સીધી ઉંગળીથી ઘી નીકળે ને તો ઉંગળી ટેઢી કરવી પડે. આ મારા જેવો આઈડિયા અપનાવજો તો કોઈ દી કઈ વાંધો ન આવે. હાલે લે, છોકરી આવી ગઈ પાણી લઈ.
મમ્મી, આ લ્યો પાણી પી લ્યો.
હા બેટા, તારા બાપા કઈ લઈને આવ્યા કે નહીં ખાવાનું? મને લઈ ગઈ છે ભૂખ, ક્યારે લઈને આવશે?
ગામમાં ગયા છે, હમણાં લઈને આવશે મમ્મી.
તે અંદર બધું કામ કરી નાખ્યું,
હા મમ્મી, બધું મેં કામ કરી નાખ્યું,
ખંજવારી પોતા વાસણ બધું કરી નાખ્યું ને?
બધું કરી નાખ્યું.
કપડા ધોવાના છે, તારા બાપાને એવું હોય તો એને ભેગા ધોવરાઈ દે કપડા.
ના ના મમ્મી, હું ધોઈ નાખીશ, મારા પપ્પાને નથી ધોવરાવા.
તો તારા પપ્પાને કેવાય પાણી ભરી દે, ટાંકો આખો ભરવાનો છે, તું ક્યારે ડંકી હકાલી લઈશ?
મમ્મી, હું બધું કામ કરી નાખીશ, તમે આરામ કરો, તમને મજા નથી ને તો.
કાંઈ વાંધો નહીં, હું તો મજા જ કરીશ, કારણ કે મને ડોક્ટરે કીધું પંદર દી લગી કઈ કામ જ નહીં કરવાનું. મને તો જરાય નથી ગમતું તું તાર પપ્પા કામ કરો નહીં, પણ ક્યાં જાવું હવે, માંદી પડી ગઈ એટલે તમારે કરવું જ પડે.
મમ્મી, તમે કઈ ટેન્શન ન લ્યો, હું બધું કામ કરી નાખીશ.
કાંઈ વાંધો નહીં, જા તું અંદર વાંચ અને હું ઘડીક આરામ કરું.
હા તો મમ્મી, કઈ કામ હોય તો કહેજો, અવાજ પાડજો.
ભલે ભલે. હા, રામના રાજ થઈ ગયા તે. કાંઈ ખારા ન્યૂઝ આવતા હોય ને તો મોબાઈલમાં જોવું. લાવ રિસેસ જોવું, રિસેસ.
મારા મમ્મીને મજા નથી એટલે મારે બધું કામ કરવાનું છે, તો હું વાળી નાખું. મારે આ વાસીદું પૂરું થઈ ગયું છે, હવે રસોડામાં જઈ અને હવે રાંધી નાખું.
લાગી ગયા ને બાપ દીકરી કામે. આમ કોઈ કામ ન કરતું હોય ને તો આવી રીતે નાટક કરીને એટલે હારા હારા કામ કરવા માંડે. જો છોકરી નહોતી કામ કરતી, ઈ બાને છોકરી શીખી જાહે અને એનો બાપે રાંધતા શીખી જાય. કોક દી હું નહીં હોય ને તો કામ આવશે અને મારે બેઠા બેઠા ખાવા થાય. પંદર દી લગી તો હવે રામના રાજ, હવે કાંઈ કરે ઈ આ શીતલ નહીં, બાકી બધાય ભલે કરે જે કરવું હોય.
જો તો ખરી, મારા મમ્મીએ કેવું નાટક કર્યું અમને કામ કરાવવા માટે. આ મારા પપ્પા આવે ને એને મારે કેવું જ પડશે આ બધી વાત.